તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ગણપતિ બાપા પાસે અને આજે છે ગણપતિ દિવસ 4 અને તમે જોઈ શકો છો રાસની રમઝટ બોલે છે. ડે 4 છે, રાસ ગરબાનો મસ્ત મજાનો પ્રોગ્રામ કર્યો છે અને બધી લેડીસો છે ને રાસ રમી રહી છે અને ફૂલ એન્જોય કરવાનું છે આજે આપણે. અને સાથે સાથે આજે પણ એક પ્રોગ્રામ છે જે તમે કદાચ ખાધી હશે એ આઈટમ અને પણ નહીં પણ ખાધી હશે, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને અત્યારે રમી રહીએ છીએ રાસ ગરબાની રમઝટ, મોજ બોલાવી રહીએ છીએ આપણે. અને બધા લેડીસો અહીંયા બેઠા છે અને અડધા સામે રમે છે, તમે જોઈ શકો છો. અને ત્યારબાદ આપણે ગણપતિ દાદાના દર્શન કરી લઈએ. જો તમને પણ થઈ ગયા છે તો કોમેન્ટમાં જય ગણપતિ દાદા લખવાનું ભૂલતા નહીં. અને મસ્ત મજાના ગણપતિ આપણા આજે અહીં બેઠા છે, તો આપણે દર્શન મસ્ત લઈ લીધા છે, દર્શન કરી લીધા અને વિશેષ માગી લીધી છે. ત્યારબાદ આપણે જાય છીએ ક્યાં? રાસ રમવા. કેમ કે રાસ તો રમવા પડે ને, રાસ રમવાની જે મજા છે એ કંઈક અલગ જ છે. નવરાત્રિ આવી રહી છે અને બસ લેડીસો અને બચ્ચા પાર્ટીઓ મસ્ત રાસ ગરબાની રમઝટ ચાલે છે, જોઈ શકો છો તમે. ગરબા રમી રહીને આપણે જોઈએ છીએ હવે બધી તૈયારી કરવાની છે આપણા પાત્રા. આ છે દાડમ અને આ છે આપણા પાત્રા. તમે જોઈ શકો છો પાત્રા છો શેનો પ્રોગ્રામ છે, તમને ખ્યાલ તો આવી જ ગયો હશે. અને આ છે આપણી પાઉં જે રસ પાત્રાની સાથે સાથે આપણે દેવાની છે. તો દાડમ રેડી છે, આપણા પાત્રા પણ રેડી છે. તો હવે બાકી શું છે આપણે જોઈએ. જો આપણે છે હવે મસ્ત મજાના મરી મસાલા રેડી કરી દીધા છે અને આ છે મરી મસાલા ટોટલી. ત્યારબાદ આપણે મૂકી દીધું છે તેલનું ટોપ, જેમાં તેલ નાખી દીધું છે. અને આ ભાઈ બનાવવાવાળા છે રાજુભાઈ દોમડિયા, જે મસ્ત મજાના પાત્રા બનાવે છે. એનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધો છે ગાઈસ, તમે કોન્ટેક્ટ જરૂર કરી શકો છો. ત્યારબાદ તેલ આવવાની હવે તૈયારી છે, તો આપણે ચેક કરી રહ્યા છીએ તેલ આવે છે કે નહીં. અને બધા ઊભા છે, વેઇટ કરે છે. ત્યારબાદ ત્યાં સુધીમાં આપણે જોયું કે રાસ ગરબાનો મસ્ત મજાનો એક રાઉન્ડ લઈ લીધો, ત્યાં તૈયારી થઈ ગઈ છે. અને આ છે આપણા મરી મસાલા જે કમ્પ્લીટલી રેડી છે. હવે આપણે એને તેલ આવ્યું છે કે નહીં ચેક કરવા થોડોક નાખી દીધા છે અને મસ્ત મજાનું તેલ આવી ગયું છે. તો હવે બધા મરી મસાલા આપણે નાખી દઈએ એમાં, જેના માટે સ્વાદ લેવા માટે જે બહુ મસ્ત અગત્યની વસ્તુ જે છે મરી મસાલા, જેનાથી સ્વાદ આવે છે. ત્યારબાદ થોડાક આપણે એને હલાવીએ જેથી મસ્ત રીતે મિક્સિંગ થઈ ગયું છે. આ બધું મસ્ત રેડી થઈ ગયું છે. ત્યારબાદ આપણે છે ને મસ્ત સ્મેલ આવે છે મરી મસાલાની, જે તેલમાં તળે આમ મસ્ત રીતે મિક્સિંગ થઈ ગયા છે. ત્યારબાદ આપણે આવી ગયા છીએ હવે ડુંગળીનો પેસ્ટ નાખીને કમ્પ્લીટ કરી રાખ્યું છે. અને આ છે આપણે રસપાત્રાની ગ્રેવી કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે, જે આપણે રસપાત્રામાં દેવાની છે. અને ત્યારબાદ આવી ગયા છે આપણા પાત્રા, જે આપણે પાત્રા એમાં ગ્રેવીમાં નાખી દઈશું, જેથી એ મસ્ત રીતે અંદર ડૂબી જાય અને મસ્ત બધો સ્વાદ એમાં બેસી જાય.
અને મસ્ત મજાનું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. પાત્રા નાખી છીએ આપણે. અને આ છે આપણે કોથમરી નાખીને મસ્ત મજાના આપણા પાત્રા રેડી કરી દીધા છે. અને હવે મસ્ત સ્મેલ આવે છે અને એટલા યમી છે એ ગાઈસ, વાત જવા દો, એટલા મસ્ત યમી રસ પાત્રા બનાવ્યા છે આપણે. અને હવે આપણે એને ટેસ્ટ કરીએ અને બધાને આપીએ. આજનો આ પ્રોગ્રામ અહીંયા પૂરો થાય.